PALSHANAના તાતીથૈયા જીઆઈડીસી મિલમાં વોટર જેટ મશીનનું ઢાંકણ ફાટતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કામદારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. PALSHANAના તાતીથૈયા જીઆઈડીસીના મિલમાં અકસ્માત સર્જાયો હતો. વોટર જેટ મશીનનું ઢાંકણ ફસાતા અકસ્માત સર્જાયો હતો. કામ કરી રહેલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. એક કામદારનું તો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે કામદારો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. બંને ઈજાગ્રસ્ત કામદારોને સારવાર અર્થે સુરતની હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. 25 વર્ષીય મૂળ ઉત્તર પ્રદેશ કાનપુરના જીતેન્દ્ર હરીશચંદ્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમ્રાટ વેલ્વેટ નામની મિલમાં આ ઘટના બનવા પામી હતી, જ્યારે મોડી રાત્રે 1:30 વાગ્યાના આસપાસ આ ઘટના બનવા પામી હતી. જોકે કડોદરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. સારવાર દરમિયાન વધુ એક કામદારનું પણ મોત થયું હતું. જો કે આ ઘટનામાં બે કામદારોના મોત થયા છે. મોડી રાત્રે વોટર જેટ મશીનનું ઢાંકણ ફાટતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 3 જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં એકનું ઘટના સ્થળે મોત થયું હતું અને બીજા કામદારનું સારવાર અર્થે મોત થયું હતું. સારવાર દરમિયાન વધુ એક કામદારનું મોત થતા ગમગીની છવાઈ હતી. Bureau report, RN NEWS, PALSANA.